હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં છો? તો આજે અમે, આજે નહીં, 2-3 દિવસથી આ વીડિયો નહોતા બનાવતા ને ટાઈમ નહોતો મળતો, કેમ કે અમે આવ્યા છે પાછા અંકલેશ્વર સંજાલીમાં. હું જોબ પર જાઉં છું, તો એટલે અમે આવી ગયા છે અહીંયા પાછા. પહેલાં રહેતા હતા જ, પછી આજે રવિવાર છે એટલે મને ટાઈમ મળ્યો એટલે મેં જ બનાવું. એને તો આવડે નહીં વીડિયો બનાવતા, મને જ આવડે. એટલે મેં આવ્યો એટલે આજે મારા રવિવારે રજા રહે એટલે હું બનાવું છું. તો આજે એ લોકો શું કરતા છે તમને બતાવું. ને જેટલા બી આપણા 100K પૂરા થવાના છે, ખાલી 4થી 5 હજાર બાકી છે, તો જલ્દી જલ્દી 100K પૂરા કરી દો ને ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. ને 2 લાખ આપણા ફેસબુક પર બી થવાના છે, તો ફેસબુક પર બી ફોલો કરો. ચાલો તમને બતાવું સરુ ને બેબી શું કરતા છે તે. ચાલો, આ મારો રૂમ. ટુઈ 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 નાનો. આ સરુ.
આવી ગયા છે. આજે કેટલા દિવસ થયા બુટ્ટુ? 4-5 એક દિવસ થઈ ગયા. મારા ફ્રેન્ડ લોકોને બધાને ખબર છે કે મેં સંજાલીમાં પાછી આવી ગઈ છું. મારા ફ્રેન્ડ લોકો ને તો બધા મારા ફ્રેન્ડ લોકો કહેતા હોય, "સરુ કઈ જતી રહી, સરુ કઈ જતી રહી?" આજે કેટલા મહિના થયા? 6-7 એક મહિના થઈ ગયા ને અમે ગામ જતા રહેલા, પણ અમે પાછા આવી ગયા છે. તો આપણા વીડિયો હમણાં બનાવવાનું ચાલુ થઈ જશે ભરૂચ બાજુ ને બધા. પણ હમણાં થોડાક દિવસ હજુ વાર લાગશે વીડિયો બનાવવા. હજુ આ બુટ્ટુ નવું. હા, અહીંયા સંજાલીમાં રહેતા છે અમે. 70 કંપની છે, તો એ મોટી નવી બિલ્ડિંગ બને છે ત્યાં. કેલા બુટ્ટુ? ઊંઘતું જ નહીં ભાઈ. હવે વીડિયો બનાવવા આવશે એવું કે ભાઈ એવું.
એ બનાવતી છે આજે.
બાકડાવાળું ભાત બનાવ્યું છે. હા.
આ અમારું નાનલું કિચન. આ તો.
શું કરે? નવા નવા હજુ રૂમ છે એટલે થોડુંક એડજસ્ટ કરવું પડે, વળી ચાલે. એલા બુટ્ટા. બે જણનું ને અમારો નાનો બચ્ચાનું એક બહુ થઈ ગયું. એનું નાનું થોડું ખાવાનું છે કેલા.
તો ચાલો, વીડિયો પૂરું અહીંયા. તો જલ્દી જલ્દી.
સંજાલી, ડેડિયાપાડાથી પાછા અંકલેશ્વર, અંકલેશ્વરથી ડેડિયાપાડા જતા રહેલા, પાછા પહોંચી ગયા કેલા.
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. આપણા 100K પૂરા થવાના છે.
100K પૂરા થવાના?
હા, 100K એટલે 1 લાખ એમ.
હા.
યુટ્યુબ પર. તો આપણે કેક કાપશું, તો જલ્દી જલ્દી પૂરા કરી દો. કેક તો હજુ કોઈ દિવસ કાપ્યું નહીં કે?
હા, એક બી વાર નહીં
તો ચાલો, બાય બાય.